નમસ્કાર દોસ્તો, રામનવમી આવી રહી છે. તમામ રામ ભક્તો આપણે સર્વ ઉપવાસ કરીશું, રેલી કાઢશું, તિલક ચાંદલો કરશું, ભગવાનને ખરા અર્થમાં થાળ ધરીશું, અન્નકોટ કરીશું. શું આટલાથી જ રામનવમી પૂર્ણ થશે મિત્રો? નહીં. ભગવાન શ્રી રામના આદર્શોને ચરિતાર્થ કરવાનો સમય આજની યુવા પેઢી પાસે હોવો જોઈએ. જે ક્રિકેટરોને, ફિલ્મ હીરોને પોતાના આદર્શ માને છે, એના માટે આનાથી મોટો આઇકન કોણ હોઈ શકે કે જેને એક પિતા તરીકે, એક પુત્ર તરીકે, એક ભાઈ તરીકે, એક મિત્ર તરીકે, એક રાજા તરીકે ઉત્તમ અને આદર્શ પાત્ર નિભાવ્યું છે. અરે એક શત્રુ તરીકે પણ જેને પોતાનું ઉત્તમમાં ઉત્તમ પાત્ર ભજવ્યું છે. એકવાર ભગવાન શ્રી રામની જન્મ જયંતિ નિમિત્તે એના આદર્શોમાંથી યુવાનોને ઘણું શીખવાનું છે. આજના યુવાનો બે વસ્તુ કે મોબાઈલ ન લઈ દેતા એના માતા પિતાથી રિસાઈને વયા જાય છે. એને શીખવું જોઈએ કે જેને બીજે દી રાજપાટ મળવાનું હતું અયોધ્યાનું, એના આગલી રાતે એને 14 વર્ષનો વનવાસ આપી દે, છતાં હસતા મોઢે મા બાપને પગે લાગી અને એના વચનને પાલન ખાતર તરત ઘર છોડી દે છે. કેટલા ઉત્તમ પુત્ર હશે, કેટલા આદર્શ પુત્ર હશે અને કેટલા આદર્શ ભાઈ હશે કે લક્ષ્મણને વનવાસ ન થયો છતાં પણ એના ભાઈની ને ભાભીની દેખભાળ રાખવા એ વનમાં જઈ લાગ્યા. એ કેટલા મોટા અને ઉચ્ચ ગજાના ભાઈ હશે કે ભરતને સંપૂર્ણ અયોધ્યાની રાજગાદી મળી છતાં પણ એ દોડીને ઉઘાડા પગે એના ભાઈ પાસે દોડી જાય છે. અને જ્યારે ભગવાન શ્રી રામ આવવાની ના પાડે છે ત્યારે એના પગરખાને રાજગાદી પર બેસાડી અને પોતે અયોધ્યામાં રહીને પણ વનવાસની જેમ જીવન જીવે છે. આનાથી મોટા અને ઉત્તમ ભાઈ કેવા હોઈ શકે? એ કેટલા ઉત્તમ પતિ હતા કે જ્યારે એના પિતાને તન રાણી હોવા છતાં પણ જ્યારે એ સીતાજીનો ત્યાગ કરે છે ત્યારે યજ્ઞમાં એ સીતાજીની મૂર્તિ કરી અને તેની સાથે એ યજ્ઞને સંપન્ન કરે છે. કેટલા ઉત્તમ અને આદર્શ પતિ છે. કેટલા ઉત્તમ રાજા હશે કે એક ધોબીના કહેવાથી કે મારા પ્રજા છે એ રાજાથી અસંતુષ્ટ ન હોવી જોઈએ, એક ધોબીના વચનથી પણ એ પોતાની પ્રિય પત્ની એવી સીતાજીનો ત્યાગ કરી દે છે. ઉત્તમ અને આદર્શ રાજા તરીકે ઉત્તમ પાત્રને નિભાવે છે. સુગ્રીવ માટે યુદ્ધના નિયમનો ભંગ કરીને પણ વાલીને મારે છે. એક આદર્શ મિત્ર તરીકે પોતાની જાતને રજૂ કરે છે ભગવાન શ્રી રામ. યુદ્ધ કરવા પહેલાં પણ એ રાવણને ચેતવણી આપે છે. એક શત્રુ પણ આદર્શ શત્રુ તરીકે એને કહે છે કે યુદ્ધ હજી ટાળી શકાય એમ છે.
અને છેલ્લે યુદ્ધ કરીને પણ એ રાજગાદી તરત એના ભાઈ વિભીષણને સોંપે છે. આટલા ઉત્તમ શત્રુ કોણ હોઈ શકે દોસ્તો? આ આદર્શવાદ ભગવાન શ્રી રામ પાસેથી આજની પેઢીને શીખવાની તાતી જરૂરિયાત છે. એક સરસ મજાનો પ્રસંગ છે જે રામાયણ સાથે જોડાયેલો છે અને તમારી ને મારી જીવનમાં સાથે પણ જોડાયેલો છે. અમે જ્યારે ભણતા ત્યારે કોઈ રિઝલ્ટ હોય કે સિગ્નેચર કરવાના હોય તો નીચે લખેલું આવતું કે વાલીની સહી. મને ત્યારે થતું કે વાલીની સહી શા માટે, માતા પિતાની સહી કેમ નહીં? પણ એનો બહુ ગર્વિત અને ગર્ભિત અર્થ છે દોસ્તો કે આપણે પેરેન્ટ્સ સાઇન અંગ્રેજી મીડિયમમાં હશે, પણ આપણા ગુજરાતી મીડિયમમાં વાલીની સહી કેટલું સુંદર અને ભાવાત્મક રીતે લખવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે વાલીની સહી એટલે માતા અથવા પિતા બંનેમાંથી કોઈ એકની સિગ્નેચર. જ્યારે કિષ્કિંધા નરેશ વાલી છે એને સુગ્રીવને મારી અને કિષ્કિંધાથી કાઢી મૂક્યો અને એની પત્ની ઉપર પણ કબજો જમાવી લીધો, કારણ કે વાલીને એવું વરદાન હતું કે એની સામે કોઈ લડવા આવે ને તો સામેવાળાનું બળ અડધું થઈ જાય અને એ અડધું બળ એ પાછું વાલીને મળી જાય, એટલે એની સામે કોઈ યોદ્ધા ટકી શકે એમ સક્ષમ હતો જ નહીં. ત્યારે ભગવાન શ્રી રામ સુગ્રીવને મિત્રના કાજે પોતાના નિયમનો ભંગ કરીને પણ સુગ્રીવને લડવા મૂકે છે અને વાલીને સુગ્રીવ લડતા હોય છે ત્યારે પાછળથી ભગવાન શ્રી રામ બાણ છોડી અને વાલીનો વધ કરે છે. અને જેવો વધ કરે છે, દોડતા ભગવાન શ્રી રામ વાલીને પોતાના ખોળામાં લઈ અને કહે છે કે વાલી, હું તારો ગુનેગાર છું, મેં યુદ્ધ નીતિની વિરુદ્ધ જઈ અને તારી પર પાછળથી વાર કર્યો છે, તું જે મને સજા કે મને માન્ય છે, તું જે સજા દે એ સજાને હું આજ લાયક છું. અને વાલી પોતાના દીકરા અંગદને બોલાવે છે અને અંગદનો હાથ ભગવાન શ્રી રામના હાથમાં દઈને કે તમારી આ જ સજા કે તમારો આજથી અંગદ છે એ તમારો દીકરો. અંગદને કહે છે આજથી તારો બાપ આ વાલી નહીં, આજથી તારો બાપ આ વાલી, આ કીએ ને એમ કરજે. આટલા ઉત્તમ માતા પિતાની વ્યાખ્યા ક્યાંથી હોઈ શકે કે જે મરતા સમયે પોતાના દીકરાને વેર આપવાની બદલે એક ઉત્તમ જીવન આપી જાય છે. અને અંગદ ઇતિહાસમાં અમર પાત્ર બની જાય છે એના પિતા જેવી સોચ સાથે કે જેને વારસામાં વેર નથી આપતા, ઝેર નથી આવતા. મૃત્યુ સમયે પોતાના સંતાનને એક સુંદર મજાનું ચારિત્રવાન વ્યક્તિત્વ નિર્માણ કરવાનો મોકો આપે છે. આવું પાત્ર એટલે વાલી છે. આ વાલીના નામ ઉપરથી આપણે વાલીની સહીમાં માતા કે પિતાની સિગ્નેચર કરાવી છે કે જે ગમે એ પરિસ્થિતિમાં પણ એના બાળક માટે યોગ્ય નિર્ણય લઈ શકે. તો આવા જ સરસ આદર્શ પાત્ર એટલે ભગવાન શ્રી રામને આપણે ખરા અર્થમાં ઉજવીએ અને એના આદર્શને આપણા જીવનમાં ચરિતાર્થ કરીએ અને ખરા અર્થમાં રામનવમી ઉજવી ગણાય. એવી જ આશા સાથે આપ સૌને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.